તો પાછળ ગદ્દા લીંબુના ઝુમખા જુઓ છે ને, ગદ્દા લીંબુ. વાહ ભાઈ વાહ, કેટલા ઉભા ગણજો એકમાં.
નવ નવ.
ત્રણ. શાકભાજી આવી ગઈ છે. એ પડી તો એ જ આવડે, ધીમે ધીમે હેડો તો.
નેચે જોજો.
અને કાલે તો રાત્રે ઘણા બધા મહેમાનને ઘરે મહેમાનગતિ કરી આવ્યા. ને આજે શું પ્લાન છે આરતી તમારે? આજે કોના ઘરે જવાનું? જે બાકી હોય એમના ઘરે.
સિટીમાં જવાનું.
હા, બગલાભાઈ ટિફિન ભરાય છે. કાલે બીટ આલે તો મજા આવી હતી. બીટ પડ્યો બીટ હમણાં થોડો આવજે, એક બે હોય તો. હા, એક જ આલજે હવે આ વખત. હમ છાપામાં શું છે સમાચાર આજે? કમાણીની ગેરંટી, ભાજપની જીતથી શેર માર્કેટમાં રોકાણકારો એક જ દિવસમાં રૂપિયા છ લાખ કરોડ. હમ
શું કહેવાનું? કોઈ નહીં કહેવાનું. તમે સ્કૂલ જશો, અમે ઘેર કોમ કરી જઈશું.
હમ પછી
હોય તમારે સ્કૂલથી આવીને આના અમારે એના
હમ
આખો દિવસ કોમ જ.
બોરખા બોર જબ્બર આવ્યા છે,
શરદી પતા કયા તો કેવો ખેતર
જબ્બર બોર આવ્યા છે. હવે ખબર નહીં પાક્યા વગર લઈ લીધો.
પાકી જશે, બધા ખાઈ જશે અમુક અડધા.
Pakodi બનાવવાની છે આજે.
તમે આવજો એટલે પકોડી
ઘરે આવી ગયો છું મિત્રો, પકોડી બનાવવાની છે.
પચાસ વધારે લાવજો ખાસ.
હા.
અઢીસો મગાવી, ત્રણસો મગાવી દઈએ.
ચાલો, સામાન આવી ગયો છે.
પિંકી બેન
બપોરે નહીં લે કેરીઓ પાકી ગઈ છે, ભાઈ પણ બપોરે આલી રંજન આલી દે હતી.
મંથન આવે.
એ બધા કોથળાનું.
જયેશ કુમાર બે જણ.
તો બે જણા જ છે.
ઓકે, ચણા બાફી દીધા છે મિત્રો, અને
એ નહીં યાર, એ બાફેલા રે હવે બટાકો.
હવે બટાકા બાફવાના બાકી છે. બીજું ફુદીનો તો પડ્યો છે ને આરતી?
હા, એ બટાકો. એ લેવાનો બહારથી લાવવાનો.
ફુદીનો ફુદીનો લાવવાનો.
જોજો.
ફુદીનો લાવી દઉં. કેટલો જોવો?
એ બધું લેતા આવો.
કેટલો આમ તો એ હો એ માર બાળા તે પણ ના બેલી રે. ફુદીનો.
એક બાજુ કહેવાય ના હારો બપોરિયો.
ચાલી નહીં રે આટલું.
પિંકી કીધું તો હો.
હમ.
પિંકીની વાત થઈ ગઈ, ખાઈને કીધું આવું હોય પાણીપુરી છે.
આરો.
એમની ગાડી મેળ લેજે.
જો ગેમ જ જમ આખો ચાલો આરોને ગેમ જ ચાલુ હોય. પિંકીબેન આવે છે.
પિંકીબેન નહીં, જયેશ કુમાર.
જયેશ કુમાર મંથન આવે. જોશે હજી બીજો ફુદીનો?
ચાલે. બેટા.
હમ.
બેટા, ફુદીનો.
પકોડી.
Pakodi બનાવી તે ફુદીનો લઈ જાય.
ફુદીનો કોણ?
ઘરે ઘણો જ.
જેને પકોડી બનાવી હોય એ અમારા ઘરે ફુદીનો છે, ફૂલ.
ફૂલ ફુદીનો જ છે.
ફૂલ ફુદીનો.
શું સ્મેલ આવે, જોરદાર સ્મેલ આવે.
હમ
શું કરે છે મમ્મી?
કોથમીર કોથમીર તો પાણી બનાવવાનું બે ભેગું બધું મિક્સ સ્કેટિંગ એટલે
પેલું ખોલવાનું.
રિંગ લે, દોડાવ દોડાવ હેડ.
હેડાવતા
એ પડી તો એવી જ આવડે, ધીમે ધીમે હેડો તો જ આવડશે, નકર નહીં આવડે. હેડો. હમ સ્કેટિંગ શીખે છે, જુઓ. હમ સરસ.
ખોદો હાથ.
હા, ધીમે ધીમે હેડે, સરસ. ત્યાં ગાર્ડનમાં આવી જાય ને, આવી જાય ગાર્ડનમાં લઈ લે. ગાર્ડનમાં જલ્દી આવડી જાય તને, નહીં આદુ?
તો ખાલી હેરવાનું.
ગાર્ડનમાં હેડે એટલે જલ્દી આવડી જાય નહીં? Ready ready steady go go Aadu. જો ગાર્ડનમાં જલ્દી આવડી જાય ને કહેતો. હમ ના ખુલે
ખુલી જશે, ખુલી જાય.
હેડ આગળ, આમ નમેલી રે, થોડી નમેલી રે આગળ.
ધાર ઊંચું આવે ને ઊંચું જતું થાય એટલે.
સ્કેટિંગ શીખવું હોય ને મિત્રો તો પહેલાં બોલ્ટ ટાઈટ કરી દેવાના, એટલે ટાયર જલ્દી ફરે નહીં. અને વધારે સારું શીખવું હોય તો ઘાસમાં આવી જવાનું સ્કેટિંગ કરવા, નહીં યાદ? એટલે ચાલવાની પ્રેક્ટિસ થઈ જાય. હજુ મને નહીં આવડતું હો સ્કેટિંગ, આરામને
આરાનો ડબ્બર આવડે.
જોરદાર આવડે. હા, હવે આવી જાય પેલા આદુ. હમ ધીમે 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 ધીમે. પૂરી માટેનું પાણી બને છે, તૈયાર થઈ ગયું છે હવે. બરાબર નહીં બને.
પાણી બધા પડી જાય.
હમ
એટલી પેસ્ટ રાખવાની પાણી બધા પડી જાય.
કેવું કરશો? પાછળ ગદ્દા લીંબુના ઝુમખા જુઓ છે ને, ગદ્દા લીંબુ. વાહ ભાઈ વાહ, કેટલા ઉભા ગણજો? એકમાં ત્રણ ત્રણસો એકમાં નવ છે.
નવ નવ.
હા હા,
અને જવાના છે પિંકીબેન ના ઘરે.
અને જશે કડી પિંકીબેનના ઘરે.
આપણે બીજે આપણે
બીજા ત્રણ. જો મિત્રો, ગદ્દા લીંબુ, ગદ્દા લીંબુ તમે નહીં જોયા હોય આવા. આરતી, આ ગદ્દા લીંબુ જો, જો પપ્પા જો, એકમાં નવ છે ને, જોરદાર.
મોટો થવા દીધો પર.
પાણી તૈયાર થઈ ગયું છે. મોટો જ છે આ રહ્યો, કેટલો મોટો જોવું.
ના, કાલ માસી લાય ને આવડું મોટું જોમફળ જેવડું લાયા.
હમ આમ તો મોટા જ કહેવાય યાર, ઓનાથી મોટો તો પછી બધા પેલો પીળો થઈ જાય, બગડી જાય.
આજે
હમ બની ગયું છે. લીંબુ નીચોવાનું ખાલી બાકી. હમ
બીજું ચમચીથી ટેસ્ટ કર.
હમ થોડું તીખું જેવું લાગે પાણી અંદર. શું નાખ્યું અંદર?
તીખું લાગે બહુ, બહુ તીખું લાગે.
હા, માપનું. ડુંગળી તૈયાર?
તમને ડુંગળી સમારવા કીધી, સમારી તમે
ના, મારા ઉડે ઓફમાં એટલે ના, મને ડુંગળી સમારવી નહીં ગમતી.
મને ઉઠતી.
હવે દીવો કરી દઈએ માતાજીનો.
જય માતાજી.
આરવની ફેવરિટ નહીં યાર,
આનંદની માડે.
આદ્યાની ફેવરિટ.
લઈ લીધું. લઈ લે. એ લીધો હતો
શું બાબા,
દહીં.
અત્યારે દહીંનો ભાવ વધી ગયો. આથી મારા પછી કાઢો.
હવે મૂકી દો પછી હું.
નહીં મૂકવું, નહીં મૂકવું.
હા હા રે ચમ.
ના બનાવતી પૂરું બસ.
મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, આવજો, હર હર મહાદેવ.
આવી ને એની બધી.